જય માતાજી બધા મિત્રોને. આજે અમે આવ્યા છીએ, હનુમાનજીનું મંદિર છે પણ રામૈયા દાદા નામ છે. હનુમાન દાદા મંદિર આવ્યા છે, રામૈયા દાદા નામ છે, દર્શન કરવા આવ્યા છે અમે. વિશ્વાસ આવ્યો છે તો જો આપણે દર્શન કરવા આવ્યા હતા. એ જ્ઞાન બાપુ હતા નતા, આપણે જ્ઞાન બાપુ પૂછવી આની રામૈયા દાદાની માહિતી આપને આપે તો. જય રામૈયા દાદા.
જય રામિયા દાદા. હાલો, આ જગ્યા બહુ જૂની છે રામિયા બાપાની. આ શિવવાળા સેવા કરતા અને પાંચસો વર્ષ તો આમના દેરી જ છે, પણ આ હવે જગ્યા બહુ સારી કરી આ બાપુ આવી. અહીંયા ગામની પાછળ ટેક ટીંબો હતો, તે પહેલાની આ જગ્યા છે. હજાર વર્ષ પહેલાની આ વાતો સંભળાય છે.
મંદિર.
આ મંદિર બનાવ્યું. આ પેલા ખાલી ખાંભી જ હતી, અટાણે મંદિર બનાવ્યું નાનું. બાપુ પાસે જરાક માહિતી લઈ. બાપુ આ ચારક વર્ષથી આવ્યા છે અને વિકાસ કર્યો છે, એટલે એને પૂછી લઈ.
જય ગિરનારી, જય ગિરનારી.
આપણે તમે અહીંયા આવ્યા ને કેટલો ટાઈમ થયો?
મને અહીંયા આવ્યા એને સાડા ત્રણ વર્ષ વર્ષ જેવું થયું. આ ચોથું વર્ષ હાલે છે.
હા હા હા
શ્રાવણ મહિનામાં ચાર વર્ષ પૂરા થાય.
હા હા
બરાબર. હું આવ્યો ત્યારે એક આ દાદાની ડેરી હતી.
હા. હવે તમે, હા બાબુ, તમે આવ્યા પછી વિકાસ પેલો કયો કર્યો?
હમ જો મેં જ્યારે શરૂઆતમાં આવ્યો ને ત્યારે શરૂઆત મેં ગૌશાળાથી કરી છે.
હા હા
ગાયો માટે શેડ બનાવીને મારી મને હું ગાયોની સેવા કરું છું.
હા હા.
બરાબર. પછી
હાલો બાબુ, તમે હવે ગૌશાળા અમને બતાવો.
હાલો તો
બાબુ,
આ ગૌશાળા હમણાં બનાવી, હજી છ મહિના નવ મહિના થઈ આવી છે. બરાબર. ઓલી બાજુ છે એ ગોડાઉન છે. બરાબર. આટલી ગાયો છે અત્યારે ત્રીસ ત્રીસેક નાના મોટા થઈને જીવ છે. અને ગાયોની એવી સેવા કરવાની કે કોઈની દૂધની આશા નહીં રાખવાની, ફક્ત નિસ્વાર્થે આ સેવા છે. આમાં કોઈના આચર નથી, કોઈ ફેલ થઈ ગઈ છે એવી જ ગાયું છે. બે ચાર સારી છે તો એ અમારા આશ્રમનું દૂધ પાણી થાય તો ચા પાણી થાય ને આવે આ ભગતને પ્રસાદી રૂપે ચા પાણી દઈ છે. આવી ગાયું છે મારી પાસે.
આ બાપુને આ ગાવું જે ગૌશાળા એને બનાવી, આ લોલી લંગડી અને પાંગળી ગાવું છે, એવાની આ સેવા કરવા એ એને રાખ્યું છે. આ બધી કોઈ દૂધની આશા એ કેમ રાખ્યું નથી.
નહીં, આ ગાયોનું ગોડાઉન, નીણ બધી આમાં સ્ટોક કરવાની.
આ ગાયુંનો અવેડો પાણી પાવા માટે
સ્ટાઇલ મારીને બાપુએ બનાવ્યો હારો.
બરાબર છે.
બાપુ તમે આવ્યા કેટલો ટાઈમ થયો?
મને સાડા ત્રણ વર્ષ થઈ ગયા.
હા હા
બરાબર. જ્યારે હું અહીંયા આવ્યો હતો ત્યારે આ દાદાની એક ડેરી હતી, અને જ્યારે હું અહીંયા હું પંચ દસ નામ જૂના અખાડાનો ચૌદા મઢી નો સાધુ છું, અખાડાના સાધુ છીએ અમે. અને હું જ્યારે અહીંયા આવ્યો હતો ત્યારે મેં દાદા આગળ જોયું કે દાદાનું કંઈક છે અને આને જાગૃત કરી તો કોઈક જગતનું થોડું કલ્યાણ થાય એટલા માટે આ મહેનત કરી છે મેં અને કરું છું. બરાબર. હળવે હળવે આ દાદાની સામે એક ખીમડો છે એ બરાબર. પછી અમારા સાધુના હિસાબે અમે ભૈરવ દાદાની સ્થાપના કરી, પછી મહાદેવની સ્થાપના કરી, રામેશ્વર મહાદેવની સ્થાપના કરી છે. પછી આ અમારી ધૂણી છે, આ મેં બનાવ્યો છે, અખંડ ધૂણો ચાલુ છે આ અમારો. અને હળવે હળવે જેમ આવે એમ આ જગ્યાનો વિકાસ કરતો રહું છું. બરાબર.
હા હા આ બધું જાત મહેનતથી બાપુ કર્યું તમે?
જાત મહેનત, જાત મહેનત, હા, જાત મહેનત, જાત મહેનતથી કરી છે.
હા હા.
જે આવે એમ કે મને આ કર ઈચ્છા છે તો એ આવીને નાખી જાય, એટલે હું અમે કર્યા રાખું. અમારે ભગત છે એ મારા ભેગા ચોવીસ કલાક રહીએ છે.
અને આ કામ બધું તમે જાતે જ બનાવ્યું?
જાતે બનાવ્યું, આ જાતે સ્ટાઇલ, આ સ્ટાઇલ.
આ સ્ટાઇલ ને બધું તમે જ લગાડ્યું? સરસ સરસ બાપુ, સારું બનાવ્યું તમે.
આ અષ્ટકોણ ધૂણો છે. આમાં એક ઇંચે લોખંડનો હરિયો નાખ્યો નથી, એમને બનાવેલું છે બીજું.
તો તો બાપુ આને હો વરસ કાંઈ ન થાય.
અરે હો નહીં, હું અને ત્રણસો ચારસો
બાપુ સરસ તમે બનાવ્યું, પણ આ ઘુમટ ઘુમટ હો.
હમ આ જો હજી કાલ રાતે જ આ દાદાના ફોટાનું એનું બધું કામ ચાલુ છે.
અને તમે બાપુ બાર મહિને કાંઈ અહીંયા ઉજવણી કરો?
હા, વરસમાં હું માગસર સુદ પૂનમ ગુરુ દત્તાત્રેય જયંતિ આવે છે તે દિવસે અહીંયા દત્તાત્રેય ત્યાં હવન કરું છું. અને બે ગામ બેથી અઢી હજાર માણસની અહીંયા રસોઈ થાય, ભંડારો થાય છે, બરાબર. અને અહીંયા હવન થાય. હવનની અંદર જેને ઈચ્છા હોય એ આવી શકે. અહીંયા મારે એવું કાંઈ નથી કે પાટલાને આટલા લેવાના કે આટલા, જેને ઈચ્છા પડે તો ઠીક છે, ન લે તો કાંઈ નહીં, પગે લાગીને વયો જાય. પણ દાદાની દયાથી દર વર્ષમાં એ મોટો હવન કરું છું. પચીસોથી બે હજાર માણસની રસોઈ થાય અહીંયા, અને હવન ભજન એ બધું થાય. અને બીજું હવે હરવે હરવે પછી હા, અને મહાશિવરાત્રિ અહીંયા હોય, શ્રાવણ મહિનો આખો અહીંયા રુદ્રી અભિષેક ને આ બધું ચાલતું હોય શ્રાવણ મહિનાની અંદર મહાદેવમાં.
વિકાસ કરતા જાવ છો.
પછી અમારે હનુમાન જયંતિના દિવસે અહીંયા મારુતિ યજ્ઞ ને એવું બધું હોય, રસોઈ હોય, કારણ કે હનુમાન દાદો તો શેરીએ શેરીએ બેઠો છે, એટલે બધે વિખાઈ ગયા હોય. તો તે દિવસે જેટલા મારા હજાર આઠસો નવસો ભગત છે એ બધા આવે અને પ્રસાદી યજ્ઞ ને આ બધી અમે વસ્તુ કરી છે. અને એક તમન્ના છે આ જગ્યામાં, દાદાએ જો મને બોલાવ્યો હોય તો એક વખત આનો ડંકો વગાડવો, બસ એ જ તમન્ના છે. જય ગિરનાર. આ આ છે કાળ ભૈરવ છે. ભૈરવ અમારો દ્વારપાલ છે, કોતવાલ કહેવાય. એટલે ભૈરવ હોય, જે જગ્યા હોય ત્યાં ભૈરવની રક્ષક રખવારા માટે અમે આ વસ્તુ તૈયાર કરી છે. જે અહીંયા મેં કીધું હતું કે મારે આ ભેગા ચોવીસ કલાક મારી સેવામાં ને ગાયોની સેવામાં જે ભગત અહીંયા રહે છે, એમનું શુભ નામ છે ધનજી ભગત, બરાબર. હું એમને આવો ધનજી ભગત, આ ભગત છે અમારા, ચોવીસ કલાક અહીંયા રહે છે અને મારી સેવા અને ગાયોની સેવા અમે કરી છે, બરાબર.
બાપુ, તમે સાડા ચાર વર્ષ આવ્યા, તમારું નામ અમને ખ્યાલ નથી. તમે તમારું નામ શું છે?
મારું નામ, હું પંચ દસ નામ જૂના અખાડા ચૌદા મઢી, મારા ગુરુ શ્રી ભગવતીગીરી, મારું શુભ નામ છે ચંદ્રગીરી, ગુરુ ભગવતીગીરી. અને મારા દાદા ગુરુજી છે જાની વડલાજી ગોપાલગીરી બાપુ અખાડાના જે આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે, ઉપાધ્યક્ષ છે, એમનો હું નાતી ચેલો છું.
બાબા, આ જગ્યા તમે સરસ બનાવી, આમાં શું વાવવાના છો?
એ આ જગ્યા સાફ કરી છે, અહીંયા બાવળ ને એવું બધું હતું, બરાબર છે.
હા હા.
અમુક દાતા આવે છે અને અત્યારના આપણે પર્યાવરણના હિસાબે ઝાડવા ઓક્સિજનના એના પર્યાવરણ ઊભું કરવા હાટું હું અહીંયા ત્રણસોથી સાડી ત્રણસો આટલી જગ્યાની અંદર વૃક્ષો વાવવા છે.
હા હા હમ હા
જેમ જેમ અત્યારે થાય એટલે ચોમાસામાં હજી વાવેતર કરવાનું છે.
હા હા
અને ઓલું તાર ફેન્સિંગ છે એનાથી દસ ફૂટ પંદર ફૂટ જે સુધી એક ગાયોના માટે લીલો ચારો વાવવાનો છે અને બાકી આ બધા ઝાડવા વાવવાના છે.
હા સારો વાવવાનો છે. હમ હમ વાવવાના છે.
એકદમ બનાવવું છે.
ઓક્સિજન પાર્ક મોટું ટૂંકમાં બનાવવું છે. સરસ સરસ.